અને હવે વાત કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો વિશે. માત્ર 24 કલાકમાં અમદાવાદના વસ્ત્રાલમાં ફરી તોફાની તત્વો બેફામ બન્યા. જાહેરમાં લાકડીઓ સાથેના અસામાજિક તત્વોના દ્રશ્યો સામે આવ્યા. વસ્ત્રાલ વિસ્તારની માધવ સ્કૂલ પાસે જાહેરમાં મારામારી કરવામાં આવી. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, લાકડી અને દંડા વડે યુવકોની મારામારી CCTVમાં કેદ થઈ. અકસ્માતની ઘટનામાં બે લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, ત્યારબાદ આ મામલો વધુ ઉગ્ર બન્યો હતો. જોકે રામોલ પોલીસે સમગ્ર ઘટના મામલે તપાસ શરૂ કરી છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, 13 માર્ચના અને 14 માર્ચના, કે જ્યાં બે દિવસમાં સામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. જોકે વસ્ત્રાલના સૌથી પહેલા ટોળા દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો, તેના પોલીસે તેમને કાયદાનું ભાન પણ કરાવ્યું છે, આરોપીઓને શાન ઠેકાણે લાવી છે. અને બીજા 14 માર્ચ બપોરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જો કે આ વિસ્તારમાં તત્વોને પોલીસનો કોઈ ડર જ નથી, કારણ કે બીજા દિવસે અસામાજિક તત્વોએ આવી જ રીતે દાદાગીરી, મારામારી જાહેરમાં કરી હતી. તો અસામાજિક તત્વો બેફામ બનેલા છે. અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડનો મામલો, મેટ્રો કોર્ટે તમામ આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રામોલ પોલીસે પકડેલા 13 આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે પૂછપરછ કરવા 7 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. અમદાવાદમાં લુખ્ખાગીરી કરનારાઓ ચેતી જજો. વસ્ત્રાલમાં લુખ્ખા તત્વોની પોલીસે બરાબરની સર્વિસ કરી. રાહદારીઓ પર હુમલો કરનારા પોલીસના સકંજામાં આવ્યા. શાશ્વત મહાદેવ બે સોસાયટી બહાર તેઓએ આતંક મચાવ્યો હતો. પોલીસે અત્યાર સુધીમાં 9 લુખ્ખાઓની અટકાયત કરી છે, જ્યારે 15થી 20 લુખ્ખાઓના ટોળાએ આતંક મચાવ્યો હતો. કાયદાનો દંડો ઉગામતા લુખ્ખાઓની શાન ઠેકાણે લાવી. તો બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અમદાવાદના જ્યાં સામાજિક તત્વોનો આતંક જાહેરમાં છે. હોળીના પર્વ પર તેઓ મારામારી, દાદાગીરી કરી રહ્યા હતા. મોટા પ્રમાણમાં આ તત્વો એકઠા થયા હતા. જોકે ત્યારબાદ પોલીસ દ્વારા કાયદાનું ભાન આ જ તત્વોને કરાવવામાં આવ્યું અને તેઓની શાન ઠેકાણે લાવવામાં આવી. અમદાવાદમાં લુખ્ખાગીરી કરનારાઓ ચેતી જજો. વસ્ત્રાલમાં લુખ્ખા તત્વોની પોલીસે બરાબરની સર્વિસ કરી. ગણતરીના કલાકોમાં જ પોલીસે 14 આરોપીની ધરપકડ કરી. તમામ આરોપીઓ પુષ્પા ફિલ્મથી પ્રભાવિત થયા હતા. રામોલ પોલીસે ફરાર 4 આરોપીઓની શોધખોળ હાથ ધરી. પાણીપુરીની લારી રાખવા બાબતે બબાલ થઈ હતી. પંકજ ભાવસાર અને સંગ્રામ વચ્ચે આ માથાકૂટ ચાલી રહી હતી, તોડફોડ થઈ હતી. જોકે પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.
રાહદારી જતા હતા, જેમના ઉપર હુમલો થયો હતો, એમની કાયદેસરની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની 307 મુજબની ફરિયાદ લઈ અને કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે. અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ 13 આરોપી અને એક જુવેનાઇલ એમ કુલ 14 જણાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે. હજુ જેમ જેમ, કારણ કે જે 8 જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે. જેમ ખુલતા જાય છે, અત્યારે હજુ પાંચેક આરોપીના નામ અમારી સમક્ષ છે કે જે પકડવા ઉપર બાકી છે, જેમાં એમાં મુખ્ય કલ્પ્રિટ આજે છે પંકજ ભાવસાર, એ પણ બાકી છે. એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એલસીબીની ટીમ અને ક્રાઇમની ટીમ, તમામ ટીમો આમાં લાગેલી છે.
રાજકારણ ગરમાયું. કોંગ્રેસે પ્રહાર કર્યા તો ભારતીય જનતા પાર્ટીએ પોલીસની કામગીરીના વખાણ કર્યા. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ લથડી. ઠેર ઠેર અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. આવા લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહી નથી થતી. પોલીસે ગણતરીની મિનિટોમાં જ આરોપીઓને પકડી લીધા. અસામાજિક તત્વોને પકડી પાડ્યા હતા. તમામ આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું.
રાત્રે જે રીતે અમદાવાદના ભરચક વિસ્તાર કહેવાય અને અનેક સોસાયટીઓ વચ્ચે ઘેરાયેલો રહેણાંકના વિસ્તારની અંદર ગુંડાગર્દીનો પરકાષ્ઠાનું ઉદાહરણ, ઘાતક શાસ્ત્રો સાથે લોકોએ જે રીતે ગુંડાગીરી અસામ તત્વો બેકાબુ બન્યા અને લોકોને ભય અને ડરનો માહોલ કર્યો, એ દેખાડે છે કે ગુજરાતમાં દિવસે દિવસે કઠરતી જતી કાયદો વ્યવસ્થા સ્થિતિ કઈ હદે જઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા 72 કલાકની અંદર અનેક પ્રકારની ઘટનાઓ સામે આવી, ગંભીર ગુનાઓ સામે આવ્યા. બેન દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ આપણે વારંવાર ગુજરાતમાં જોવા મળી રહી છે અને સરકાર, ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી, દરેક ગુનો બને પછી કે ચમરબંધીને છોડવામાં નહીં આવે. તમે એકાદ વખત તો ચમરબંધીને પકડો. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી કેબિનેટ તરીકે ગૃહ વિભાગ આપની પાસે જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે, એ ગૃહ વિભાગ ક્યારેક એવો તો પગલાં લે. આપ મૃદુને મુક્કમ છો, પણ પગલાં ક્યારે મક્કમ લેશો?
અસામાજિક તત્વો દ્વારા ગઈકાલે રાત્રે વસ્ત્રાલની અંદર કદાચ નશામાં કોઈ ધૂત હશે અને એવા તત્વો દ્વારા જે આતંકની ઘટના બની, આ ઘટના ઘણી નિંદનીય છે. આવી ઘટનાઓ ગુજરાતની અંદર બને એ પણ યોગ્ય નથી, પરંતુ ગુજરાત પોલીસે ગણતરીના કલાકોની અંદર એ લોકોને પકડી એની પર કાર્યવાહી પણ કરી છે અને બધા જ જેટલા ગુનેગારો હતા તમામને પકડી લેવામાં આવ્યા છે. એમની ઉપર કાયદેસર કાર્યવાહીની બી શરૂઆત થઈ છે અને સરકાર તરફથી એટલી પણ ખાતરી આપવામાં આવી છે, આવા ગુનેગારો ઉપર એવા પગલાં લેવામાં આવશે કે એવી સજા કરવામાં આવશે કે ફરીથી આવા પ્રકારનો ગુનો કરતા કોઈ પણ વ્યક્તિ ડરે.